દેશના નિર્માણમાં અનેક વસ્તુઓનું મહત્વનું યોગદાન રહેલું હોય છે, પરંતુ એ દરેક વસ્તુના મૂળ સુધી જ્યારે આપણે પહોંચીએ છીએ ત્યારે આપણે હંમેશા એક જ વસ્તુ સુધી પહોંચતા હોઈએ છીએ, એ હોય છે શાળા. અને એ શાળાને લઈને જ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા એક અનેરું અભિયાન શરૂ થવા જઈ રહ્યું છે, એક વિશ્વ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે આવતી પહેલી સપ્ટેમ્બરે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. જી હા, આવનારી પહેલી સપ્ટેમ્બરે આપણી શાળા આપણું સ્વાભિમાન આવું સુંદર મજાનું એક અનેરું અભિયાન શરૂ થવા જઈ રહ્યું છે. ત્યારે શું છે આ અભિયાન અને આ અભિયાન થકી શાળા એ જ તીર્થ, ખરા અર્થમાં તો શાળા તીર્થ સમાન જ હોય છે, પણ આ અભિયાન થકી એ સાર્થક થવાનું છે, કેવી રીતે થવાનું છે તમામ વિગતો આજે આપણે જાણવાના છીએ. ત્યારે વર્ષોલા સર મારી સાથે છે, ખાસ કરીને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા જે આ અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે, શું છે અભિયાનનો વિષય અને શું મુદ્દો છે?
સો શસ્ત્ર બરાબર એક શાસ્ત્ર, સો શાસ્ત્ર બરાબર એક સદવિચાર અને સો સદવિચાર બરાબર એક શાળા. જ્યારે સો સદવિચારો ભેગા થાય છે ત્યારે એક શાળાનું નિર્માણ થતું હોય છે. ત્યારે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત અને અખિલ ભારતીય સ્તરેથી સમગ્ર પાંચ લાખ જેટલી શાળાઓમાં હમારા વિદ્યાલય હમારા સ્વાભિમાન એવો કાર્યક્રમ પહેલી સપ્ટેમ્બરથી શુભારંભ થવા જઈ રહ્યો છે.
જી
આપણે બધા જાણીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ છે એ શાળા સુધી તો પહોંચતો જ હોય છે, જે કેજીથી માંડીને પીજી સુધી એ શાળા સુધી પહોંચતો હોય છે અને દરેકને પોતપોતાની શાળા પ્રત્યે લગાવ હોય છે, પ્રેમ હોય છે.
જી હા હા
એટલે અત્યારે વર્તમાન સમયમાં દરેક વિદ્યાર્થીને પોતાની શાળા પ્રત્યે પ્રેમ જાગે અને પોતાની શાળાને તીર્થ માને એવા એક ભાવ સાથે આ કાર્યક્રમનો શુભારંભ પહેલી સપ્ટેમ્બરે થવા જઈ રહ્યો છે અને સમગ્ર ભારતમાં પાંચ લાખ શાળાઓમાં આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.
જી, આ ખાસ કરીને સમગ્ર ભારતની અંદર પાંચ લાખથી વધારે શાળાની અંદર આ કાર્યક્રમ થવાનો છે. ત્યારે હિતેશભાઈ આપણી સાથે છે, અમને પૂછવા માંગીશ કે આ કાર્યક્રમની અંદર આપણી શાળા આપણું સ્વાભિમાન આવો કાર્યક્રમ છે, તો એની અંદર શું શું મુદ્દાઓ છે, શું કાર્યો કરવામાં આવશે?
આમ તો અમારું જે સંગઠન છે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, એક રચનાત્મક વિચાર લઈ અને ખૂબ લાંબા ગાળા માટે રાષ્ટ્ર માટે પરિવર્તન થાય એ હેતુથી કામ કરતું સંગઠન છે. અમારું ધ્યેય સૂત્ર જ છે કે રાષ્ટ્ર કે હિત મેં શિક્ષા, શિક્ષા કે હિત મેં શિક્ષક ઓર શિક્ષક હિત મેં સમાજ. આ ત્રણેય ધ્યેય સૂત્ર ત્યારે સાર્થક થશે જ્યારે આપણી શાળાઓ જ તીર્થ સમાન બની જાય. શાળાઓ તીર્થ સમાન બની જશે તો રાષ્ટ્રના અને સમાજના ઘણા બધા પ્રશ્નો છે આપોઆપ હલ થઈ જવાના.
જી
તો અમે એક આ કાર્યક્રમ માટે નવ બિંદુઓ નિશ્ચિત કરેલા છે.
જી
ખાસ કરી અને શાળાને જે ઉપસ્થિતિ હોય શાળામાં વિદ્યાર્થી અને શિક્ષકોની એ પૂર્ણ સમયની હોય, વાલીઓ સાથે શાળા જોડાયેલી રહે અને વાલીઓ પણ શાળા સાથે જોડાયેલી, એક સંવાદ કાયમ જીવંત સંવાદ રહે.
જી જી
આ ઉપરાંત શાળાને પોતાની સંપત્તિ ગણે વિદ્યાર્થીઓ અને ગ્રામજનો પણ પોતાની સંપત્તિ ગણી, રાષ્ટ્રીય સંપત્તિ ગણી તેનું રક્ષણ કરે.
જી
શાળા છે તો એ સદવિચારોનું એક માધ્યમ બને, ત્યાં આપણા ક્રાંતિકારીઓ મહાનુભાવોનું એક પ્રદર્શની રહે, તેમાં તેમના વિચારો હોય, એમાંથી બાળકો અને ગ્રામજનો પણ કંઈક ને કંઈક ગ્રહણ કરે અને પોતાના જીવનમાં ઉતારે. એટલે આવા ઘણા બિંદુ, નવ મૂળ બિંદુ ઉપર અમે કામ કરવા જઈ રહ્યા છીએ, જેનાથી સમાજ પરિવર્તન લાવવાની એક અમારી નેમ છે.
જી જી, કિરણભાઈ આપણી સાથે છે. ખાસ કરીને આવા સરસ મુદ્દાઓ ઉપર જ્યારે કામ થવાનું છે, આવા સરસ કાર્યો થવાના છે, ત્યારે મોરબી જિલ્લાની અંદર શું આયોજન છે અને કેવી રીતે થશે?
નમસ્કાર સૌને. મોરબી અપડેટને ખૂબ ખૂબ અભિનંદન કે આ કાર્યક્રમને સહયોગીમાં રહ્યા અને ગ્રામને પ્રજાજનો સુધી આ એક અને શિક્ષકો સુધી આ એક મુહિમ ચલાવી છે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, એ પહોંચાડવા માટે ખૂબ ખૂબ અભિનંદન.
જી જી
હવે આપણે વાત રહી કે આ કાર્યક્રમ રહ્યું અમારી શાળા અમારું સ્વાભિમાન, આમાં શિક્ષકોનું સ્વાભિમાન માટે દરેક શિક્ષકોએ પોતાની શાળામાં શાળા શરૂ થાય એટલે કે પ્રાર્થના સભાની અંદર તમામ બાળકો અને તમામ શિક્ષકો સાથે મળી અને એક પ્રતિજ્ઞા કરવાની છે જે નવ બિંદુ ઉપર છે.
જી
એ પ્રતિજ્ઞાનું વાંચન કરશે અને એને વધુમાં વધુ જે સફળતા મળે એટલે કે જે આપણે લીધી છે પ્રતિજ્ઞા એનું આપણે પાલન કરીએ એવા પ્રયત્ન કરશે તમામ શિક્ષકો.
હા
અને તમામ શાળાની અંદર સરકારી, પ્રાઇવેટ કે આપણે મંડળો દ્વારા ચાલતી શાળા હોય, સરકાર પ્રાથમિક હોય, માધ્યમિક હોય, ઉચ્ચતર માધ્યમિક હોય, આ તમામ શાળામાં મોરબી જિલ્લાના કાર્યક્રમ થવાનો છે અને તમામનો સહયોગ પણ મળેલો છે અને તમામ શિક્ષકો અને આચાર્યો દ્વારા પણ બાંયધરી આપવામાં છે આ કાર્યક્રમ કરશું.
હા જી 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 તો આવી સરસ રીતે મોરબીની અંદર દરેક શાળાની અંદર આ કાર્યક્રમ થવાનો છે. અત્યારે અનેક લોકો આપને જોઈ રહ્યા છે અને એ એમને આપ શું સંદેશ આપવા માંગશો?
અ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા જે આ કાર્યક્રમનું આયોજન થયું છે એની અંદર વાત કરીએ તો દેશના દરેક ધારાસભ્યો, પદાધિકારીઓ એમને પણ આ કાર્યક્રમને ખૂબ જ વખાણ્યો છે અને શુભેચ્છા પાઠવી છે. અને એમનું પણ આ કાર્યક્રમની અંદર અંતઃપૂર્ણ છે કે બધા જ શાળાની અંદર આ કાર્યક્રમ સરસ રીતે થાય. અને હું એ પણ સંદેશો આપવા માગું છું કે દરેક શાળાની અંદર શિક્ષકો, ગ્રામજનો, વાલીઓશ્રીઓ બધા જ આ કાર્યક્રમની અંદર જોડાય અને આ કાર્યક્રમને સફળ બનાવે.
જી, તો આવો સરસ મજાનો જે કાર્યક્રમ છે એ આવી રીતે થવા જઈ રહ્યો છે. ત્યારે ચાઇનીઝની એક કહેવત છે કે best time to plant a tree is twenty year ago, the second most best time is now. એટલે કે વૃક્ષ વાવવાનો સૌથી શ્રેષ્ઠ સમય એ વીસ વર્ષ પહેલા હતો અને બીજો શ્રેષ્ઠ સમય એ આજે, એટલે કે અત્યારે જ છે. તો આવી રીતે આવો સત્કાર્યનો આ સમય એ વયો ગયો નથી પણ હજી પણ છે. તો આ સત્કાર્યની અંદર આપ સૌ જોડાઓ એવી આશા રાખું છું. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.